નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, દ્વિતીય સત્રાંત પરીક્ષા ખૂબ નજીક આવી રહી છે અને એની તૈયારી કરવા માટે નવનીત કંપની દ્વારા વિકાસ મૂલ્યાંકન લક્ષ્ય અસાઇનમેન્ટ જે છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. આમાંથી તૈયારી કરવા માટે ઘણા વિદ્યાર્થી મિત્રોને સોલ્યુશનની જરૂરિયાત હોય છે, તો એ સોલ્યુશનનો તમારો પ્રશ્ન છે હવે અહીંયા થાય છે ખતમ, કારણ કે અમે તમારા માટે લઈને આવી ગયા છીએ આનું સંપૂર્ણપણે સોલ્યુશન. જેમાં આગળના જે વિડીયો હતા તેની અંદર આપણે પ્રશ્ન નંબર એક નું સોલ્યુશન, પ્રશ્ન નંબર બે નું સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજનો આ જે વિડીયો છે તેમાં આપણે પ્રશ્ન નંબર ત્રણનું સોલ્યુશન જોવાના છીએ. ધોરણ છે આઠ, સામાજિક વિજ્ઞાન વિષય. તો શરૂઆત કરીએ આજના આ સોલ્યુશનની કે શું કે છે. તો એમાં આપણને પ્રશ્ન નંબર ત્રણની સૂચના આપેલી છે. નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખવાના છે. આઠ પ્રશ્ન પૂછાય અને સોળ ગુણનો પ્રશ્ન હોય છે. ઓકે, તો જોઈએ પ્રશ્ન પ્રકરણ નંબર પાંચ માંથી પૂછાયેલા પ્રશ્ન. પ્રાચીન ભારતની વિશ્વવિખ્યાત વિદ્યાપીઠો કઈ કઈ હતી? નાલંદા વિદ્યાપીઠ હતી, તક્ષશિલા વિદ્યાપીઠ વિદ્યાપીઠ હતી, વલ્લભી વિદ્યાપીઠ હતી અને વિક્રમશિલા વિદ્યાપીઠ હતી. આ બધી પ્રાચીન ભારતની વિશ્વવિખ્યાત વિદ્યાપીઠો હતી. બીજો સવાલ કે ગાંધીજીના મત મુજબ પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ કેટલા વર્ષનો રાખવો જોઈએ? તો ગાંધીજીના મત અનુસાર જે પ્રાથમિક શિક્ષણનો અભ્યાસક્રમ છે તે સાત વર્ષનો હોવો જોઈએ એવું તેઓ કહેતા હતા. ઓકે, આવી ગયો જવાબ. ત્યારબાદ આગળ ત્રીજો સવાલ, બ્રહ્મો સમાજની સ્થાપના કોણે ક્યારે કરી હતી? તો બ્રહ્મો સમાજની સ્થાપના છે તે રાજા રામમોહન રાયે અઢારસો ને અઠ્યાવીસમાં કરેલી હતી. ત્યારબાદ આગળ ચોથો સવાલ, સ્વામી વિવેકાનંદ શાના પ્રતીક અને સ્ત્રોત બન્યા હતા? તો સ્વામી વિવેકાનંદ જે છે તે નવી વિચારધારાના પ્રતીક અને ભવિષ્ય માટે એક મહાન વ્યક્તિ માટે શક્તિના સ્ત્રોત બન્યા હતા. ત્યારબાદ જોઈએ પ્રકરણ નંબર છ માંથી પૂછાયેલા પ્રશ્ન કે પ્રજામાં રાષ્ટ્રીય એકતાની ભાવના ક્યારે જન્મે? તો કે જ્યારે પ્રજાને એવું લાગે કે તેઓ ભાવાત્મક રીતે કેવા છે, એક છે અને તેમના હિતો પણ એક જ છે, તેવો ખ્યાલ આવે ત્યારે દેશની અંદર રાષ્ટ્રીય એકતાનો જન્મ ભાવનાનો જન્મ થાય છે. બીજો સવાલ છે, ક્રિપ્સ મિશન શાથી નિષ્ફળ ગયું? તો કે ક્રિપ્સ મિશનની જે દરખાસ્તો હતી તે ભારતીયોના જે સ્વતંત્રતાની જે માંગ હતી ને તેને સ્વીકારી શકી નહોતી અથવા તો તેનો સંતોષ એમાં હતો નહીં. આથી ક્રિપ્સ મિશન હતું તે નિષ્ફળ ગયું. વલ્લભભાઈ પટેલ સરદાર શાથી કહેવાયા? તો કે બારડોલી સત્યાગ્રહ થયા અને બારડોલી સત્યાગ્રહમાં તેણે કોને પૂર્ણ નેતૃત્વ કર્યું અને બારડોલી સત્યાગ્રહ છે તે સફળ થયો. આમ આ સત્યાગ્રહના સફળ સંચાલનથી વલ્લભભાઈ પટેલ હતા તેઓ સરદાર કહેવાયા.
ચોથો સવાલ, હિન્દ છોડોની લડત કોણે અને ક્યારે શરૂ કરી હતી? તો કે હિન્દ છોડોની લડવટ સોરી હિન્દ છોડોની લડત છે તે ગાંધીજીએ ઓગણીસો ને બેતાલીસમાં શરૂ કરેલી હતી, આઠ ઓગસ્ટ ઓગણીસો ને બેતાલીસ ના રોજ. ત્યારબાદ આગળ જોઈએ ચેપ્ટર નંબર સાત, પ્રાચીન ભારતના કયા વિશ્વવિદ્યાલયોમાં કલા શિક્ષણ અપાતું હતું? તો કે નાલંદા અને તક્ષશિલા, આ વિશ્વવિદ્યાલયોની અંદર શું આપવામાં આવતું હતું? કલા શિક્ષણ આપવામાં આવતું હતું. બીજો સવાલ, ચિત્રકલાને પ્રોત્સાહન આપનાર મુઘલ રાજવીઓમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો કે બાબર, હુમાયુ, અકબર અને જહાંગીર, આ ચારનો સમાવેશ થાય છે અને શાહજહાં પણ આવશે. ઓકે, આગળ જોઈએ ત્રીજો સવાલ, રાજા રવિ વર્માનો જન્મ ક્યારે અને ક્યાં થયો હતો? તો ઈસવીસન ઓગણીસો અઢારસો ને અડતાલીસમાં કેરળ રાજ્યનું કિલિમનુર ગામના જે એક રાજવી પરિવારની અંદર રાજા રવિ વર્માનો જન્મ થયો હતો. પાલ ચિત્ર શૈલીનો વિસ્તાર ક્યાં ક્યાં થયો હતો? તો કે પાલ ચિત્ર શૈલી બંગાળ, બિહાર, નેપાળ અને તિબટ, એટલા વિસ્તારો આવશે, બંગાળ, બિહાર, નેપાળ અને તિબટ. ત્યારબાદ પ્રકરણ નંબર આઠ, ચેપ્ટર નંબર આઠ, ક્યારે આઝાદ થયો? બધાને આવડે, બહુ ઈઝી સવાલ, પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ. બીજો સવાલ, આરજી હકુમતની સ્થાપના કોણે કરી અને શા માટે કરી? તો કે જુનાગઢના જે નવાબ હતા એને પોતાના રાજ્યને પાકિસ્તાન સાથે જોડાણ ખત ઉપર સહી કરી દીધી. આથી જે જુનાગઢના નાગરિકો જે મુંબઈની અંદર રહેતા હતા તેણે જુનાગઢને ભારતીય સંઘમાં જોડવા માટે આરજી હકુમતની સ્થાપના કરી. નીતિ આયોગમાં કોનો કોનો સમાવેશ થાય? તો કે નીતિ આયોગની અંદર હોય કોણ? તો કે ઘણા બધા હોય, નિષ્ણાંત અર્થશાસ્ત્રીઓ હોય, વહીવટી નિષ્ણાંત હોય અને વિવિધ ક્ષેત્રના જે નિષ્ણાંત લોકો હોય તે તેની અંદર હોય છે. જુલાઈ ઓગણીસો સુડતાલીસમાં બ્રિટિશ પાર્લામેન્ટે કયો ધારો પસાર કર્યો? તો જવાબ આવશે હિન્દ સ્વતંત્ર ધારો. અહીંયા આવશે હિન્દ સ્વતંત્ર ધારો છે તે પસાર કર્યો હતો. ત્યારબાદ આગળ વિદ્યાર્થી મિત્રો, તમારી ધોરણ ત્રણ થી આઠ ના લોકો છો, તમે વિદ્યાર્થીઓ છો, તો તમારી મોસ્ટ imp પ્રશ્નપત્ર જો તમારે મેળવવા હોય, તમારી પરીક્ષાની ખૂબ સારી એવી તૈયારી કરવા માટે એના જે પ્રેક્ટિસ પેપર મેળવવા હોય તો આપણે એ તૈયાર કરી દીધા છે. રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર આવશે, પ્રશ્નપત્ર તો આવશે, સાથે સાથે એનું સોલ્યુશન પણ આવશે અને પીડીએફ ફોર્મેટની અંદર આવશે. એટલે સ્ટેશનરી વાળા પાસે જઈને તમારે તેની ખાલી પીડીએફ જ કરાવવાની રહેશે. કેટલી કિંમત છે? વીસ રૂપિયા કિંમત રાખી છે. અને જો કોઈ શિક્ષક મિત્રો, શાળાના સંચાલક મિત્રો અથવા તો ક્લાસીસના સંચાલક મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છો, તો તમને તમારી શાળા અથવા તો સંસ્થા છે એના માટે પણ અમે તમને આ પ્રશ્નપત્ર બનાવી આપવાના છીએ. કિંમત છે માત્ર વીસ રૂપિયા એક વિષયની, હો, સામાજિક વિજ્ઞાન વિષયની વાત થાય છે. ઓકે, ક્યાંથી મળે સર? તો અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલો છે, સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, વાત કરી લેવાની ફોન કરીને. આગળ જોઈએ ચેપ્ટર નંબર બાર, ઉદ્યોગ શબ્દનો અર્થ શું છે? તો કે કોઈ પણ જે કાચો માલ હોય એનું યાંત્રિક સાધનોની સહાય દ્વારા તેનું સ્વરૂપ બદલીને અથવા તો તેની ઉપયોગિતામાં વધારો કરનાર જે પ્રવૃત્તિ હોય ને એને કહેવાય છે ઉદ્યોગો. ત્યારબાદ બીજો સવાલ, વિશ્વના મુખ્ય ઉદ્યોગો કયા કયા છે? તો કે લોખંડ પોલાદ ઉદ્યોગ છે, સુતરાઉ કાપડ ઉદ્યોગ છે, માહિતી તકનીક ઉદ્યોગ છે. આ બધા વિશ્વના શું છે? મોટા મોટા ઉદ્યોગો છે, મુખ્ય ઉદ્યોગો છે. ત્યારબાદ ત્રીજું, કુદરતી રેસા શામાંથી મેળવવામાં આવે? તો કે કુદરતી રેસા છે ઊન, રેશમ, કપાસ, લીનન, શણ, આ બધી વસ્તુમાંથી મેળવવામાં આવે છે. માહિતી તકનીક ઉદ્યોગનું ધરી એટલે કે મુખ્ય કયા કયા સ્થળો છે? તો કે અમેરિકાની અંદર આવેલું સિલિકોન વેલી અને બીજું કયું છે? ભારતની અંદર આવેલું બેંગલુરુ. મધ્ય કેલિફોર્નિયાની અંદર આવેલું સિલિકોન વેલી અને ભારતનું બેંગલુરુ, આ બંને છે. ત્યારબાદ ચેપ્ટર નંબર તેર, કેવા લોકો પોતાની જરૂરિયાત પ્રમાણે સંસાધનોનો વિકાસ કરે છે? તો કે જે લોકો સ્વસ્થ હોય, સુરક્ષિત હોય, કેળવાયેલા હોય, તેની પાસે પ્રતિભા હોય અને વિચારશીલ લોકો હોય તે પોતાની જરૂરિયાત પ્રમાણે સંસાધનોનો વિકાસ કરે. વસ્તી વિતરણની તરાહ કે વસ્તી વિભાજન એટલે શું? તો કે પૃથ્વીની સપાટી ઉપર એટલે કે પૃથ્વીના ખંડોમાં, પૃથ્વી ઉપર જે સાત ખંડો આવેલા છે તેમાં જે વસ્તી ફેલાયેલી છે તેને વસ્તી વિતરણની તરાહ અથવા તો વસ્તી વિભાજન કહેવામાં આવે છે. પછી ત્રીજું, માનવી હંમેશા મેદાની વિસ્તારોમાં રહેવાનું શા માટે પસંદ કરે? તો કે માનવી હંમેશા મેદાની વિસ્તારમાં રહેવાનું પસંદ એટલા માટે કરે કારણ કે મેદાની વિસ્તારની અંદર ખેતી સારી થાય, ઉદ્યોગો સારા એવા વિકાસ પામે, પછી જે સેવાની પ્રવૃત્તિ માટે ખૂબ જ ઉપયોગી હોય, આથી માનવી છે હંમેશા મેદાની વિસ્તારમાં રહેવાનું પસંદ કરતો હોય છે. ભારતમાં ગુજરાતમાં કુલ વસ્તીના કેટલા ટકા વસ્તી યુવા વસ્તી છે? તો ભારતની વાત કરીએ તો ભારતની અંદર યુવા વસ્તી કેટલી છે? ઓગણીસ પોઈન્ટ ચાર ટકા અને ગુજરાતમાં ઓગણીસ પોઈન્ટ પિસ્તાલીસ ટકા. ઓકે, નેક્સ્ટ જોઈએ ચેપ્ટર નંબર ચૌદ નો પ્રશ્ન નંબર એક, કુદરતી આપત્તિ કોને કહેવાય? તો કે જે આપત્તિ આવવા માટે કુદરતી બળો અથવા તો સંજોગો જવાબદાર હોય, કારણભૂત હોય તેને કુદરતી આપત્તિઓ કહેવાય. બીજું, માનવ સર્જિત આપત્તિ કઈ કઈ છે? તો કે માનવ સર્જિત આપત્તિઓના નામ લખવાના છે. જેમ કે આપણે વાત કરી લઈએ બોમ્બ વિસ્ફોટ, પછી યુદ્ધ છે, પછી રમખાણો છે, આગ લાગવી, પછી ઔદ્યોગિક અકસ્માત છે. ઘણા બધા હોઈ શકે, આવડતા હોય એટલા લખી શકાય. ઓકે, પછી ત્રીજું, ભૂસ્ખલનની ઘટનાઓ કયા કયા ક્ષેત્રમાં વિશેષ જોવા મળે? પર્વતીય વિસ્તારોમાં. અહીંયા રહ્યો જવાબ, પર્વતીય ક્ષેત્રમાં. પછી મહામારી પરિસ્થિતિ એટલે શું? જ્યારે જ્યારે વિશ્વની મોટા ભાગની વસ્તી અથવા તો કોઈ વિસ્તાર અથવા તો ક્ષેત્રની મોટા ભાગની વસ્તી છે, હજારો લોકો છે એ વિષાણુજન્ય રોગોનો ભોગ બને ત્યારે તે પરિસ્થિતિને શું કહેવાય છે? મહામારી કહેવામાં આવે. ચેપ્ટર નંબર સત્તર, ફોજદારી દાવામાં કઈ કઈ બાબતોનો સમાવેશ કરી શકાય? ચોરી, લૂંટફાટ, મારામારી, હત્યા, આ બધી, હત્યા એટલે કે ખૂન, ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી, આ બધી દાવાનો સમાવેશ ફોજદારી દાવામાં થાય. પછી બીજું, આપણા દેશની બધી અદાલતમાં કઈ અદાલતનું સ્થાન સૌથી ઊંચું છે? તો સર્વોચ્ચ અદાલત જવાબ આવશે. કઈ અદાલત આવશે? સર્વોચ્ચ અદાલત. ત્રીજો સવાલ, વડી અદાલત કોને જોડતી કડી છે? તો કે વડી અદાલત તેની તાબાની અદાલતો, જિલ્લા અદાલત, તાલુકા અદાલત અને સર્વોચ્ચ અદાલતને જોડતી કડી છે. ઓકે, નેક્સ્ટ ચોથો સવાલ, સો મોટો કોને કહેવામાં આવે છે? જ્યારે પણ છે એ સર્વોચ્ચ અદાલત છે જે જાહેર હિતની અરજી છે પોતાની અંદર દાખલ કરે ત્યારે તેને સુઓ મોટો કહેવામાં આવે છે. કોઈ વખત અદાલત છે જાહેર હિતની અરજી કેસ દાખલ કરે પોતાની જાતે ત્યારે તેને સુઓ મોટો કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણ ત્રણ થી આઠ ની પરીક્ષાઓ આવી રહી છે અને તેની પરીક્ષા કરવા માટે મોસ્ટ imp જે પ્રેક્ટિસ પેપર છે તે આપણી સંસ્થા Ocean Coaching Classes દ્વારા તૈયાર કરી દેવામાં આવેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે તેને રેડી ટુ પ્રિન્ટ ફોર્મેટની અંદર મંગાવી શકો છો અને પ્રશ્નપત્ર તો તમને મળશે જ, સાથે સાથે એનું સોલ્યુશન પણ મળી જવાનું છે અને એની પીડીએફ છે તમને માત્ર વીસ રૂપિયામાં એક પેપરની પીડીએફ વીસ રૂપિયાની અંદર મળી જશે. અને જો કોઈ શિક્ષક મિત્રો, શાળા કે ક્લાસીસના સંચાલક મિત્રો આ વીડિયો જોઈ રહ્યા છો અને તમારે તમારી શાળા અથવા તો ક્લાસીસના લોગો સાથેના આવા પેપરો બનાવડાવવા છે તો એ પણ તમને વીસ રૂપિયાની અંદર મળી જવાના છે. ઓકે, તમને ક્યાંથી મળશે? તો કોન્ટેક્ટ નંબર તમને આપેલો છે અહીંયા સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, ત્યાંથી તમે તેને મેળવી શકો છો. ત્યારબાદ જોઈએ પ્રકરણ નંબર અઢાર કે આધુનિક સમાજમાં કઈ કઈ બાબતોમાં પરિવર્તનો થઈ રહ્યા છે. તો કે આધુનિક સમાજમાં આર્થિક, સામાજિક, રાજકીય અને સાંસ્કૃતિક આ બધી જ બાબતોની અંદર પરિવર્તનો થઈ રહ્યા છે. બીજો સવાલ, સામાજિક ન્યાય માટે શું કરવું જોઈએ? તો સામાજિક ન્યાય માટે જ્ઞાતિ, લિંગ, જાતિ કે વંશના કોઈ પણ પ્રકારના ભેદભાવ રાખ્યા વિના બધા લોકોના વ્યક્તિત્વના વિકાસ માટે સમાન સામાજિક તકો મળવી જોઈએ. પછી માનવ અધિકારો એટલે શું? માનવ અધિકારો કોને કહેવાય છે? તો કે માનવ અધિકારો એટલે કે દરેક જાતિ, ધર્મ, ભાષા કે રાષ્ટ્રીયતાના કોઈ પણ ભેદભાવ વિના સમાન સન્માન સાથે ગૌરવ ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે જરૂરી અને ઉપયોગી મૂળભૂત અધિકારોને માનવ અધિકારો કહેવામાં આવે છે. કોને કહેવાય? જાતિ, ધર્મ, ભાષા, રાષ્ટ્રીયતાના એના ભેદભાવ રાખ્યા વિના સન્માન સાથે કોઈ પણ વ્યક્તિ ગૌરવ રીતે પોતાનું જીવન જીવી શકે તેને શું કહેવાય છે?
પછી સામાજિક અસમાનતા કોની સાથે સંકળાયેલી છે? તો કે સામાજિક અસમાનતા વ્યક્તિને મળતા તેના અધિકારો અને એના તકો છે એ સંદર્ભે સમાન ન હોય તો તેની સાથે જોડાયેલી છે. ચેપ્ટર નંબર છેલ્લું ઓગણીસમું ચેપ્ટર કે માનવીની મૂળભૂત જરૂરિયાતો કઈ કઈ છે? ત્રણ જરૂરિયાતો છે માનવીની મુખ્ય: અન્ન, વસ્ત્ર અને રહેઠાણ. તો જવાબ આવશે અન્ન, વસ્ત્ર અને રહેઠાણ એ માનવીની પાયાની મૂળભૂત જરૂરિયાતો છે. પછી વિવિધ ઔદ્યોગિક યોજનાઓનું શું શું પરિણામ આવ્યું છે? તો કે ઔદ્યોગિક યોજનાઓના પરિણામે સ્વરૂપે રાષ્ટ્રનો શું થયો છે? ઔદ્યોગિક વિકાસ ઘણો સારો થયો છે, જેનાથી સમાજનો આર્થિક વિકાસ પણ થયો છે. તેથી લોકોનું જીવન ધોરણ, લોકો સારું જીવન જીવી શકે છે. પછી ત્રીજો સવાલ કે સરકાર વિવિધ કર ઉઘરાવીને શા માટે આવક ઊભી કરે? તો કે દેશના બધા નાગરિકોનું જીવન ધોરણ ઊંચું આવે તેમજ તેમને શું થાય, પ્રાથમિક સુવિધાઓ મળી રહે તે માટે સરકાર છે ઘણા નાણાં ખર્ચવા પડે. હવે એ પૈસા આવે ક્યાંથી? તો કે ખર્ચ માટે નાણાં એકઠા કરવા માટે સરકાર શું કરે? ટેક્સ ઉઘરાવે. પછી ડ્રાઇવિંગ લાયસન્સ મેળવવા માટે કઈ પ્રક્રિયામાંથી પસાર થવું પડે? તો કે પેલા તો એની ટ્રેનિંગ લેવી પડે, એટલે કે તાલીમ લેવી પડે. પછી એનું શું કરવું પડે? પરીક્ષણ, એટલે કે આપણે એની પરીક્ષા આપવી પડે, પછી આપણને ડ્રાઇવિંગ લાયસન્સ મળી શકે. બસ, આ હતો તમારો સરસ મજાનો પ્રશ્ન નંબર ત્રણ નો સોલ્યુશન. તો આવા જેવા પ્રશ્ન નંબર ચાર ના સોલ્યુશન સાથે આપણે ફરી મળવાના છીએ. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.